નમસ્કાર, નમા હોમિયોપેથિક આરોગ્ય સંજીવનીમાં તમારું સ્વાગત છે. હું છું જીનલ દોશી અને આજે આ કાર્યક્રમના માધ્યમથી આપણે બહુ બધી રોગની ઇન્ફોર્મેશન જાણવાના છે. રોગ બહુ સામાન્ય થઈ ગયું છે આજના જીવનમાં, પણ એમનું સહી સમય અને સહી રીતે ટ્રીટમેન્ટ કરવું આ જ કરેક્ટ હલ છે. તો આજે નમા હોમિયોપેથિકના ડૉક્ટર દેવાંશી નાંદ્રે, જે બેથી ત્રણ વર્ષથી કાર્યરત છે આ ક્લિનિકમાં, એમના સાથે આપણે ચર્ચા કરીશું. આજનો ચર્ચાનો વિષય છે આર્થરાઇટિસ. નમા હોમિયોપેથિક મહારાષ્ટ્ર અને કર્ણાટકમાં એમની એકવીસ બ્રાન્ચ છે, પણ એની સાથે જ હવે ગુજરાતમાં ચાર બ્રાન્ચ પણ એમની કાર્યરત છે, એટલે અહેમદાબાદ, સુરત, વડોદરા અને રાજકોટ. તમને તમારા ટ્રીટમેન્ટનું કંઈ બી હલ જોતું હોય તો નીચે આપેલા નંબરને તમને કોલ કરવાનો છે, અપોઇન્ટમેન્ટ બુક કરવાની છે અને નજીકના બ્રાન્ચથી તમે જઈને મુલાકાત લઈ શકો છો. નમા હોમિયોપેથિકના ક્લિનિકમાં વિવિધ બીમારીઓનો ઉપચાર થાય છે. વિવિધ બીમારીઓ એટલે કઈ? Varicose veins, thyroid, P C O D, diabetes, male and female infertility also, asthma, allergy diseases, diabetes, skin diseases as well, જેવી સોરાઇસિસ થાય. તો તમને બધાને વિનંતી છે, આવી જે ડિફિકલ્ટ ક્રોનિક ડિઝીઝીસ છે, અગર એનો ઉપચાર જોતો હોય તો પ્લીઝ નમા હોમિયોપેથિકથી તમે કન્સલ્ટ કરો. તમને કન્સલ્ટ, તમને ટ્રીટમેન્ટ અને તમને સમાધાન આપવાનું ગેરંટી અમારી. તો દર્શકો, આપણે આજના આ કાર્યક્રમની શરૂઆત કરીએ અને બધા જ ડિઝીઝીસ બદલ આપણે જાણવાના છે, પણ આજનો મુખ્ય વિષય છે આર્થાઇટિસ અને આપણી સાથે જોડાયા છે ડૉક્ટર દેવાંશી. નમસ્કાર ડૉક્ટર દેવાંશી, તમારું સ્વાગત છે. ડૉક્ટર દેવાંશી, આર્થરાઇટિસ એટલે શું?
આર્થરાઇટિસ, જેને આપણે સામાન્ય ભાષામાં સંધિવાત કહેતા હોઈએ. હવે સંધિવાત સમજાવું તો સંધિ એટલે કે આપણા શરીરના સાંધા અને વાત એટલે કે સાંધાનું ઇન્ફ્લામેશન. એટલે આપણે કહીએ કે એક પ્રકારનું ઇન્ફેક્શન, જેમાં સાંધામાં સોજો આવે, સાંધામાં દુખાવો થાય અથવા તો સાંધામાં બળતરા મારે. જ્યારે આપણે આપણા સાંધા પર હાથ ફેરવીએ તો સાંધાની ત્વચા આપણે ગરમ લાગવી અથવા તો ત્વચા પર એક પ્રકારનું લાલાશ આવવું, આ બધા આપણે લક્ષણો સંધિવાતમાં દેખાતા હોય છે. પરંતુ સંધિવાત આપણે આમ કહેવા જઈએ તો લોકોને એવું લાગતું હોય કે તે ફક્ત આપણે વૃદ્ધ માણસોમાં અથવા તો એક ઉંમર પછી દેખાતું હોય, પણ એવું નથી. હવે આપણી લાઈફસ્ટાઈલ એટલી ચેન્જ થતી જાય છે, આપણી જીવનશૈલી એટલી ચેન્જ થતી જાય છે, આપણી ખાવા પીવાની પદ્ધતિઓ એટલી ચેન્જ થતી જાય છે અને એક પ્રકારની આપણી લાઈફસ્ટાઈલ ખૂબ બેઠાડું થઈ ગઈ છે. તો તેથી શું થાય છે કે દરેક વયના પીપલ્સમાં, એટલે કે દરેક વૃદ્ધ માણસોથી લઈને બાળકોથી લઈને યુવાનોથી લઈને બધામાં જ આપણે સંધિવાત દેખાય છે. પણ સંધિવાતના પણ અનેક પ્રકારો છે અને તે એક ઉંમરમાં જોવા મળે છે, તો તે સમજવું ખૂબ ખૂબ જરૂરી છે.
ડૉક્ટર દેવાંશી, તમે હમણાં મેન્શન કર્યું કે આર્થરાઇટિસના બહુ બધા પ્રકારો છે, એ પ્રકારોના હિસાબથી એનું સોલ્યુશન હોય, એની ટ્રીટમેન્ટ હોય, તો થોડું ડિટેલમાં અમને જાણકારી આપો કે શું પ્રકારો છે આનામાં અને કેવી રીતે એને આપણે ટ્રીટ કરી શકીએ.
તો સૌ આપણે પહેલાં વાત કરીશું ઓસ્ટિયો આર્થરાઇટિસ વિશે. હવે ઓસ્ટિયો આર્થરાઇટિસને આપણે સામાન્ય ભાષામાં અસ્થિવાત કહેતા હોઈએ. અસ્થિ એટલે કે આપણા શરીરના હાડકાં, શરીરના બોન્સ, અને વાત એટલે કે જેમ મેં કીધું એક પ્રકારનું ઇન્ફેક્શન અથવા તો ઇન્ફ્લામેશન, જેમાં સાંધામાં સોજો આવે, સાંધામાં દુખાવો થાય, સાંધા જકડાયેલા લાગવા. જ્યારે તમે સાંધા પર હાથ ફેરવશો તો તમને સાંધા એક પ્રકારના ગરમ ફીલ થશે, સાંધામાં બળતરા મારશે, સાંધાની ત્વચા તમને લાલ દેખાશે. તો આ બધા લક્ષણો આપને અસ્થિવાતમાં દેખાતા હોય, એટલે કે ઓસ્ટિયો આર્થરાઇટિસમાં. હવે કહેવા જઈએ તો ઓસ્ટિયો આર્થરાઇટિસ મુખ્યત્વે વૃદ્ધ માણસોમાં વધારે જોવા મળે. તો ઓસ્ટિયો આર્થરાઇટિસ એટલે કે અસ્થિવાત અધિકતર સાંધા જેના પર તેની અસર થતી હોય તે છે આપણા શરીરના મોટા સાંધા, એટલે કે આપણે કહીએ કે શરીરના લાર્જ જોઈન્ટ, જેમ કે આપણું ઘૂંટણ એટલે કે ની જોઈન્ટ, આપણું હિપ જોઈન્ટ, આપણા ખભા, આપણું કમર, પગના તળવા, આવા બધા જે શરીરના મોટા સાંધા છે તે પર તેના ઉપર આપણે અસ્થિવાત એટલે કે ઓસ્ટિયો આર્થરાઇટિસના લક્ષણ અથવા તો ઓસ્ટિયો આર્થરાઇટિસની અસર દેખાતી હોય છે. ઓસ્ટિયોઆર્થરાઇટિસથી ઘણા લોકોની કામ કરવાની કાર્યક્ષમતા ઓછી થતી હોય છે, તેમના જીવનશૈલીમાં ઘણો અડથળો આવતો હોય. હવે જે વૃદ્ધ માણસો હોય તે એમને ચાલવામાં, ઉઠવામાં, બેસવામાં એટલી તકલીફ થતી હોય કે જ્યારે તે સીડી ચડે ત્યારે તેમના સાંધામાંથી, એટલે કે ફોર એક્ઝામ્પલ એમના ઘૂંટણના સાંધામાંથી કટકટ અવાજ આવતો હોય, જેને આપણે કહેતા હોઈએ છીએ મેડિકલ ટર્મમાં ક્રિપિટેશન, એટલે કે ક્રિપિટસ સાઉન્ડ. હવે કહેવા જઈએ તો ઓસ્ટિયોઆર્થરાઇટિસનું જે મુખ્ય કારણ જે છે તે છે આપણા શરીરમાં જેવી જેવી આપણી ઉંમર વધતી જાય છે તો આપણા શરીરમાં કેલ્શિયમ અથવા તો વિટામિન ડી થ્રીની માત્રા ઓછી થતી જાય. ઉંમર સાથે આ બધા જ જે ન્યુટ્રિશન્સ છે આપણા બોડીના તે ઉંમર સાથે ઘટતા જાય છે. તો આ એક મુખ્ય કારણ આપણે ગણી શકીએ ઓસ્ટિયો આર્થરાઇટિસનું. હવે સેકન્ડ મુખ્ય કારણ છે તે બધા જ બીમારીને લાગુ પડે તે છે ઓબેસિટી, એટલે કે સ્થૂળતા. આપણું શરીર ભારે હોવું, વજન વધારે હોવું, તેથી શું થાય કે તમારા સાંધા એટલે કે તમારા ઘૂંટણ પર, તમારા પગના તળવા પર, તમારા કમર ઉપર એક પ્રકારનો અતિશય ભાર આવે. તો અતિશય ભાર પડવાના કારણે પણ તમારા સાંધા ડેમેજ થતા જાય. ત્રીજું કારણ છે કે વારસાગત, તમારા ફેમિલી હિસ્ટ્રીમાં તમારા માતા પિતા, દાદા દાદી કોઈને પણ જો ઓસ્ટિયો આર્થરાઇટિસ એટલે કે કોઈ પણ આર્થરાઇટિસ હશે તો તમારામાં તે આવવાના ચાન્સીસ અતિશય હોય છે. તમારામાં ઓસ્ટિયો આર્થરાઇટિસ અથવા તો કોઈ પણ સંધિવાત થઈ શકે એની શક્યતા હોય. અને જો ચોથી વાત કરીએ તો પોષણયુક્ત ખોરાક ના લેતા હોય, જેમાં કેલ્શિયમની માત્રા શરીરમાં વધી શકે એવા ખોરાક ના લેતા હોય, તેથી પણ સંધિવાતના પ્રકારો અનેક એટલે કે ઓસ્ટિયો આર્થરાઇટિસ થઈ શકે છે. હવે જેમ મેં તમને કીધું હતું કે બીજો જે પ્રકાર છે આપણો સંધિવાતનો તે છે રુમેટોઇડ આર્થરાઇટિસ. હવે રુમેટોઇડ આર્થરાઇટિસ, જેને આપણે સામાન્ય ભાષામાં આમ વાત કહીએ. હવે રુમેટોઇડ આર્થરાઇટિસ વિશે વાત કરીએ તો તે એક ઓટો ઇમ્યુન બીમારી છે. ઓટો ઇમ્યુન એટલે કે ઓટો એટલે કે સેલ્ફ, એટલે કે જાતે, અને ઇમ્યુન એટલે કે માણસની રોગ પ્રતિકારક શક્તિ. તો જો માણસની રોગ પ્રતિકારક શક્તિ કોઈ પણ કારણોસર, એટલે કે બોડીમાં કોઈ પ્રકારના ઇન્ફેક્શન થયા હોય તેથી વીક થઈ હોય, અથવા તો એવી કોઈ એવી કોઈ પણ વસ્તુથી તમારી જો રોગ પ્રતિકારક શક્તિ જો કમજોર થઈ હોય, વીક થઈ હોય, તો તે જ તમારા શરીરના હાડકાં અને તમારા સાંધા ઉપર એક પ્રકારનો હુમલો કરે, એક પ્રકારનો અટેક કરે. તેથી તમારા સાંધાઓ નબળા પડતા જાય, સાંધામાં ડેમેજ આવવા લાગે, તમારા હાડકાં કમજોર પડતા જાય. તો તેથી આપણે રૂમેટોઇડ આર્થરાઇટિસ એટલે કે આમ વાતને ઓટો ઇમ્યુન બીમારી કહીએ. પેશન્ટનું મુખ્ય જે કમ્પ્લેન હોય છે રૂમેટોઇડ આર્થરાઇટિસના પેશન્ટનું, તે એ જ હોય છે કે ડૉક્ટર, અમે સવારે ઉઠીએ ત્યારે અમારી હાથની આંગળીઓ ખૂબ સ્ટીફ લાગે છે, ખૂબ જકડાયેલી લાગે છે, પગની આંગળી અતિશય સ્ટીફ ને જકડાયેલી લાગે છે, અમે અડધો અડધો એક એક કલાક સુધી કામ નથી કરી શકતા. પરંતુ જ્યારે તે એક વખતનું કામ શરૂ કરે તો ફરીથી એમના સાંધા નોર્મલ ફીલ થાય. અને જેમ મેં તમને કીધું હતું કે આપણે જે અસ્થિવાત એટલે કે ઓસ્ટિયો આર્થરાઇટિસ આપને અધિકતર મોટા સાંધામાં જોવા મળે, તો એવી જ રીતે વાત કરું તો રૂમેટોઇડ આર્થરાઇટિસ આપને, જેને આપણે આમ વાત કહીએ, તે આપણા શરીરના નાના સાંધા પર અસર કરતી હોય. હવે શરીરના નાના સાંધા વિશે વાત કરું તો આપણા હાથની આંગળીઓ, આપણા પગની આંગળીઓ, પછી આપણી કોણી, આપણી પગની ઘૂંટી અથવા તો ખભા, આવી બધી જગ્યાઓ પર આપને રૂમેટોઇડ આર્થરાઇટિસ શરૂ થતાં દેખાય છે. અને જેમ મેં કીધું હતું કે ઓસ્ટિયો આર્થરાઇટિસ જે છે તે આપણે વૃદ્ધ માણસોમાં એક ઉંમર પછી જોવા મળે, પરંતુ જે રૂમેટોઇડ આર્થરાઇટિસ છે તે તે માટે કોઈ એજ લિમિટ નથી. તે આપણે વૃદ્ધ માણસોમાં પણ જોવા મળે અને યુવાનો અને બાળકોમાં પણ જોવા મળે છે રૂમેટોઇડ આર્થરાઇટિસ, કારણ કે તે એક ઓટો ઇમ્યુન બીમારી છે જેનું કોઈ કારણ આજ સુધી ખબર પડ્યું નથી, પરંતુ આપણી જ રોગપ્રતિકારક શક્તિ આપણા શરીરને ડેમેજ કરે છે, આપણા શરીરને વીક પાડે છે અને આપણા સાંધા પર અસર કરે છે. તેનું કોઈ મુખ્ય કારણ નથી, પરંતુ એક જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કારણ જો જોવામાં આવે રૂમેટોઇડ આર્થરાઇટિસ માટે, તે છે સ્ટ્રેસ. પેશન્ટનું જો માનસિક તણાવ વધારે હશે, સ્ટ્રેસ જો વધારે હશે, તો તે આપણી રોગ પ્રતિકારક શક્તિને ઘણી અસર કરે છે. તો આપણે કહી શકીએ કે તે એક ટ્રિગરિંગ ફેક્ટર છે રૂમેટોઇડ આર્થરાઇટિસ માટે. તો આ એક મુખ્ય કારણ થયું. અને જો ફેમિલી હિસ્ટ્રીમાં કોઈને પણ જો આમ વાતની સમસ્યા હશે તો તમારામાં આવવાના શક્ય આવવાની તેની શક્યતા ઘણી વધારે હોય છે. તો આવી રીતના થયું કે ઓસ્ટિયો આર્થરાઇટિસ અને રૂમેટોઇડ આર્થરાઇટિસ.
ડૉક્ટર દેવાંશી, આપણા ક્યુએનએ એટલે જે ઇન્ટરવ્યૂ છે, જે પ્રશ્ન ઉત્તરી ચાલુ છે, એનામાં બહુ જ સેટિસ્ફેક્શન મળે છે અને આપણાને હજી ઇન્ફોર્મેશન દર્શકો સુધી પહોંચાડવાની છે. નમા હોમિયોપેથિકથી અગર તમને ટ્રીટમેન્ટ કરાવવું હોય તો ગુજરાતમાં તમારા આસપાસે જે બી શાખા હોય ત્યાં તમને વિઝિટ કરવું પડશે.
નીચે આપેલા નંબર પર તમને કોલ કરવાનો છે, અપોઇન્ટમેન્ટ બુક કરવાની છે અને તમે અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ આ ચાર શહેરોમાં નમા હોમિયોપેથિકના શાખા છે, કાર્યરત છે હમણાં, તો તમે જલ્દી જઈને તમારી અપોઇન્ટમેન્ટ ત્યાં લઈ શકો છો. ડૉક્ટર દેવાંશી, મારું ખોટું લાગે છે, આપણે જે ઇન્ટરવ્યૂ કરીએ છીએ આપણે બેક ટુ બેક બહુ સરસ રીતે કરીએ છીએ અને દર્શકોને બધી જાણકારી પણ આપણે પહોંચાડી રહ્યા છે, પણ દર્શકો, it's time for some break. તો આપણે થોડીક વારમાં ફરીથી એકવાર મળીશું ડૉક્ટર દેવાંશી સાથે, આર્થરાઇટિસ આ ટોપિક પર આપણે ડિસ્કશન કરીશું. દર્શકો, welcome back. Break પછી ડૉક્ટર દેવાંશી અને આર્થરાઇટિસ ટોપિક પર આપણે ડિસ્કશન કરી રહ્યા છે. આ છે નમા હોમિયોપેથિક આરોગ્ય સંજીવનીનો કાર્યક્રમ, જેમાં બહુ બધી ઇન્ફોર્મેશન આપીને તમને હેલ્ધી કેવું રહેવાનું છે અને તમારી જે પ્રોબ્લેમ્સ છે એનું ટ્રીટમેન્ટ કઈ રીતે કરવાનું છે એના બદલ અમે જાણકારી આપીએ છીએ. ડૉક્ટર દેવાંશી, આપણી પાસે એક કોલર છે જે તમારાથી વાત કરવા ઈચ્છે છે. એમનો જે પ્રોબ્લેમ છે એ તમારી સાથે ડિસ્કસ કરીને એમની કંઈ કન્સલ્ટેશન તમે ફોન પર આપી શકો તો he will be really glad. તો નેક્સ્ટ કોલરને આપણે લાઈન પર લઈએ. હેલો,
હેલો.
કોણ બોલો છો? તમારું નામ શું?
હેલો, મારું નામ ક્ષિપ્રા છે અને I am twenty seven years old. મારે થોડી હેલ્પ જોઈતી હતી ડૉક્ટરની, જો વાત થઈ શકે તો.
વાત થઈ શકે. તમે ક્યાંથી બોલો છો?
હું વડોદરાથી વાત કરું છું.
અચ્છા, તો ડૉક્ટર આપણી સાથે છે. તમે તમારી પ્રોબ્લેમ એક્સપ્લેન કરો એટલે ડૉક્ટર તમને જવાબ આપશે.
ડૉક્ટર, થોડા દિવસોથી મેં એવું નોટિસ કર્યું છે, હું એક એન્જિનિયર છું અને સોફ્ટવેર કંપનીમાં કામ કરું છું, અને મેં થોડા દિવસથી એવું નોટિસ કર્યું છે કે મને મારી જે ડોકનો પાર્ટ છે, જે નેક છે, ત્યાં એ લાઇનિંગમાં મને બહુ જ પેઇન થાય છે અને સ્પેશિયલી જ્યારે હું સવારે ઉઠું છું ત્યારે જ સૌથી વધારે એ પેઇન થતું હોય છે અને પછી જેમ જેમ દિવસ પ્રોગ્રેસ થાય છે એમ એટલું બધું પેઇન નથી થતું હોતું અને મૂવમેન્ટમાં એટલો બધો પ્રોબ્લેમ નથી થતો, પણ એ કન્ટિન્યુઅસ થોડું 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 મોર્નિંગના સમયમાં ચાલુ રહેતું હોય છે. તો એ નેક પેઇનનું શું રીઝન હોઈ શકે એ જો તમે મને જણાવી શકો તો.
શિપ્રા, તમે આઈટીમાં કામ કરો છો?
હા, મારું કમ્પ્યુટર વર્ક રહે છે for like eight eight to nine hours જેવું તો હું કમ્પ્યુટર પર કામ કરતી હોઉં છું.
બરાબર. તો જેમ તમે કીધું કે તમારું લાંબા સમય સુધી એક જ જગ્યા પર બેસીને કમ્પ્યુટર પર કામ કરવાનું છે, તો તમને જે નેક પેઇન થાય છે તો તે વિશે હું તમને જણાવું તો તે પણ એક આપણે આર્થરાઇટિસનો પ્રકાર કહી શકીએ, જેને અમે મેડિકલ ટર્મમાં સ્પોન્ડાઇલોસિસ કહેતા હોઈએ. પણ તે પણ જે સ્પેસિફિક કેવું તમને તો તમને જે નેક એરિયામાં પેઇન થાય છે તો તેને અમે સર્વાઇકલ સ્પોન્ડાઇલોસિસ કહેતા હોઈએ. હવે સર્વાઇકલ સ્પોન્ડાઇલોસિસ થાય છે કેવી રીતે કે જે તમારી તમારા મણકા છે, જે તમારું કરોડ સ્તંભ છે, તેને પ્રોપર સપોર્ટ કે તમારું બોડી પોસ્ચર જો બરાબર રીતે મેન્ટેન નહીં રહે અથવા તો અમુક કારણોસર શું કહેવાય કે તમારા નેક ઉપર એક પ્રકારનું પ્રેશર આવતું હોય, કારણ કે હવેની લાઈફસ્ટાઈલ એવી થઈ ગઈ છે કે એક જ જગ્યા પર બેસીને તમે લાંબા સમય સુધી કોમ્પ્યુટર પર, લેપટોપ પર કામ કરો તો ત્યાં તમારા નેક ઉપર એક પ્રકારનો પ્રેશર આવતો હોય. તેથી થાય છે શું કે તમારા જે મણકા હોય, તમારા કરોડસ્તંભના જે મણકા હોય તેના વચ્ચે આવેલી એક પ્રકારની આપણે ડિસ્ક કહીએ, તે તે ડિસ્કમાં પ્રોબ્લેમ આવે અને તમારા બે મણકાની વચ્ચેની જગ્યા છે ને ધીમે ધીમે ઓછી થતી જાય અને તમારા જે મણકા હોય તેની કિનારી પર છે ને નાની નાની કાંટાઓ જેવી છે ને એક ગ્રોથ આવી જાય, જેને અમે મેડિકલ ટર્મમાં કહેતા હોઈએ સ્પર, અથવા તો એવી કોઈ નાની નાની કાંટા જેવી કંટિકાઓ આપણે કહેતા હોય. તો તે શું કરે છે કે તમારા જે કરોડસ્તંભની આજુબાજુ નીકળતી જે નસો છે તેને એક પ્રકારનું ઇરિટેશન કરે છે, ઇરિટેટ કરે છે. તેથી તમારી ડોકના એરિયામાં અથવા તો આપણે કહી શકીએ કે તમારા નેકના એરિયામાં ઘણો બધો દુખાવો થતો તમને જણાય છે, જેમ તમે કીધું. અને જો તેને સમયસર ટ્રીટ કરવામાં નહીં આવે તો તે તમારો દુખાવો તમારા સ્પાઇનલ કોર્ડ એટલે કે તમારા કરોડસ્તંભના નીચેના ભાગમાં પણ પસરી શકે, અથવા તો તમને ખભામાં ફ્યુચરમાં પેઇન થઈ શકે છે, નહીં તો પછી તમારા હાથમાં નમનેસ, ટિંગલિંગ એવી બધી સમસ્યાઓ પણ ફ્યુચરમાં આવી શકે જો તમે તેને સમયસર ટ્રીટ નહીં કરો તો. અને ક્યારેક ક્યારેક થાય છે શું કે સર્વાઇકલ સ્પોન્ડાઇલોસિસ જે આપણે કહેતા હોઈએ તે એક ડીજનરેટિવ વિકાર છે અને ધીમે ધીમે વધતો એક વિકાર છે, તો તેને ટ્રીટ કરવું ખૂબ અગત્યનું છે, નહીં તો પછી તમારા જે તમારું બ્રેઇન છે ત્યાં પ્રોપર બ્લડ સપ્લાય નહીં પહોંચવાના કારણે અમુક પેશન્ટ્સને ડોકમાં તો દુખાવો રહેતો હોય પણ તેમને ચક્કર આવવાની સમસ્યા પણ અમને દેખાતી હોય છે, અમારા પેશન્ટ ક્લિનિકમાં આવતા હોય છે. તો હું તમને એક જ વસ્તુ સજેસ્ટ કરીશ કે જેટલું બની શકે તેટલું વહેલા તમે ટ્રીટમેન્ટ શરૂ કરો કે જેથી આપણે ફ્યુચરમાં આગળ થતી સમસ્યાને રોકી શકીએ. તો હોમિયોપેથીની એટલે કે નમા હોમિયોપેથીની જે નિયરેસ્ટ બ્રાન્ચ હશે તેમાં તમે વિઝિટ કરો, ત્યાં કન્સલ્ટ કરો અને પ્રોપર તમારી જે તકલીફ છે તેનું અમે નિવારણ કરી શકીએ તે જ મારી આશા છે.
Thank you, thank you very much, doctor, thank you so much.
Thank you so much દર્શકો, તમારો સાથ આપવા માટે. ડૉક્ટર દેવાંશી, તમે બહુ સરસ રીતે આપણા દર્શકોને એક્સપ્લેન કરો છો કે આર્થરાઇટિસના કેટલા પેટર્ન્સ છે, કેટલા પ્રકાર છે. પણ હવે એ જ પ્રકારોથી મારો આગળનો ક્વેશ્ચન આવે છે કે આ જે અલગ અલગ પ્રકાર છે એ અગર કોઈકને થાય, આર્થરાઇટિસ થાય, તો એ લોકો એ લોકોનું ક્યુ પ્રિવેન્ટ કરે, કાળજી કેવી લેવાની, કેર કેવી લેવાની અને આ આગળ બહુ વધે નહીં અને સિરિયસ ના થાય એને માટે આપણે શું કરી શકીએ છીએ?
તમે બહુ સરસ પ્રશ્ન પૂછ્યો કે આપણે સંધિવાત એના જે પ્રકાર આપણે ચર્ચા કરી તેને આપણે કઈ રીતે પ્રિવેન્ટ કરી શકીએ. તો જેમ મેં કીધું હતું કે આપણે ઓસ્ટિયોઆર્થરાઇટિસ એટલે કે અસ્થિવાતનું મુખ્ય કારણ છે કે કેલ્શિયમ અથવા તો વિટામિન ડી થ્રીની માત્રા ઓછી થતી જાય છે જેવું જેવું આપણી ઉંમર વધે, જેવા વૃદ્ધ માણસોમાં તેની શું કહેવાય કે કેલ્શિયમ અથવા તો વિટામિન ડી થ્રીની માત્રા ઘણી ઓછી જોવા મળે છે, એકદમ પોઈન્ટ પર કે લિમિટ પર જોવા મળે છે. તો આપણે એવા ખોરાક લેવા જોઈએ કે જેથી આપણી કેલ્શિયમ અને વિટામિન ડી થ્રીની માત્રા મેન્ટેન રહે. નહીં તો ક્યારેક ક્યારેક શું કહેવાય કે ડૉક્ટર સજેસ્ટ કરતા હોય કે એવા કોઈ સપ્લિમેન્ટ્સ લો બહારથી કે જેથી તમારા હાડકાં એક પ્રકારના સ્ટ્રોંગ રહે, જેથી તમારા સાંધા સારા રહે. પછી પ્રોપર શું કહેવાય કે વધારે સમય સુધી તમે ચાલતા હશો, જેથી તમને ડૉક્ટર કહેતા હોય કે તમારી ગાદી ઘસાઈ ગઈ છે, તમારા સાંધામાં એક પ્રકારનો ઘસારો આવ્યો છે, તો વધારે ચાલવું ટાળશો, કારણ કે એક ઉંમર પછી જો વધારે તમારા સાંધાને એક પ્રકારનું ટેન્શન ત્યાં નિર્માણ થાય, ત્યાં સાંધા પર જો વધારે પડતો દબાણ આવતો હોય, જેથી તમારા સાંધા ઘસાતા હોય, તો થોડુંક રેસ્ટ લેવું, ચાલવું ઓછું કરવું, વધારે સમય સુધી લાંબા સમય સુધી જો ઊભા રહેતા હશો તો થોડોક રેસ્ટ લઈ આરામ લઈને કામ કરવું. તો એવા અનેક શું કહેવાય કે પ્રિવેન્ટિવ સ્ટેપ્સ છે જેથી આપણે સંધિવાતને પ્રિવેન્ટ તો કરી શકીએ.
તો દર્શકો, તમે જોયું, નમા હોમિયોપેથી આ ક્લિનિકમાં ડૉક્ટર દેવાંશી અને બધા જ બીજા ડૉક્ટર તમને કમ્પ્લીટલી ફિટ એન્ડ ફાઇન જોવા માંગે છે. ભલે કેલ્શિયમની ડેફિશિયન્સી હો કે તમને બીજો કંઈ પ્રોબ્લેમ હોય, તો તમને એ એક જ કહેવા માંગે છે કે હોમિયોપેથિક આ કમ્પ્લીટલી સાઇડ ઇફેક્ટ ફ્રી છે અને તમે ત્યાં જઈને તમારા જેટલા બી ટ્રીટમેન્ટ્સ છે એમને બહુ ડીલે ન કરતા. આર્થરાઇટસ હોય, વેરિકોઝ વેન્સ હોય કે બીજા બધા વિષયમાં તમે તમારી ટ્રીટમેન્ટ લઈ શકો. આપણે આર્થરાઇટિસના બદલ બોલીએ છીએ, આપણાને ઓલરેડી ડૉક્ટર દેવાંશીએ ક્લિયર કર્યું છે કે એમાં કયા પ્રકાર હોય અને તમે કેવી રીતના એમને સંભાળી શકો, તમે કેવી રીતના તમે કેર લઈ શકો, વોકિંગ, એક્સરસાઇઝિંગ, એટલું જ બેલેન્સમાં તમને આરામ બી કરવું જરૂરી છે. ડૉક્ટર દેવાંશી, હવે આગળનો પ્રશ્ન જે હું પૂછવા માંગુ છું એ છે કે ગાઉટ આ બી આર્થરાઇટિસનો પ્રકાર છે?
બહુ સરસ પ્રશ્ન પૂછ્યો તમે કે ગાઉટ એટલે શું? તો ગાઉટ પણ એક પ્રકારનો સંધિવાતનો જ પ્રકાર છે આપણે કહી શકીએ, જેને આપણે સામાન્ય ભાષામાં કહેતા હોઈએ કે ગાંઠિયોવાત અથવા તો રક્તવાત. હવે ગાઉટમાં થાય છે શું કે આપણા સાંધા પર જે સોજાનો જે હુમલો હોય તે ફરી ફરી થયા કરતો હોય છે, અને તે સોજો એવો હોય કે એકદમ આપણો સાંધો ગરમ લાગવો અથવા તો કુમળો અથવા તો એકદમ બળતરા મારવાવાળો સોજો હોય છે ગાઉટમાં. અને ગાઉટમાં સોજાની શરૂઆત જે થતી હોય છે તે આપણા પગના અંગૂઠાના સાંધાથી મેઇનલી આપણે જોવા મળે, કારણ કે પગના અંગૂઠાથી તે સ્ટાર્ટ થતું હોય, તેથી ત્યાંની જે ત્વચા હોય તે એકદમ ગરમ ફીલ થાય પેશન્ટને. જ્યારે તે હાથ ફેરવે ત્યારે એમની ત્વચા એકદમ હોટ એટલે કે થોડી હીટ વોર્મ ફીલ થતું હોય ત્યાં પેશન્ટને, અથવા તો જ્યારે તમે હાથ ફેરવો ત્યારે તમને એક પ્રકારનો દુખાવો જણાતો હોય, આપણો અંગૂઠો એકદમ લાલ, એકદમ મોટો સોજો આવી ગયો હોય અંગૂઠા પર. અને જો આપણે વાત કરીએ કે ગાઉટ થાય છે કઈ રીતે, તો ગાઉટમાં મુખ્ય એક જ રીઝન છે કે તમારા લોહીમાં યુરિક એસિડનું પ્રમાણ ઘણું વધી જવું. હવે યુરિક એસિડનું પ્રમાણ કઈ રીતે વધે છે તે સમજવું ખૂબ ખૂબ જરૂરી છે. તો યુરિક એસિડનું પ્રમાણ અનેક કારણોથી વધી શકે, જેમ કે જે માંસાહાર લોકો હોય તે નોનવેજનું ઘણું સેવન કરતા હોય, અથવા તો સી ફૂડ એટલે કે જે દરિયાઈ જીવ હોય, ફિશ અથવા તો એવા બધા પદાર્થ વધારે સેવન કરતા હોય, તેથી પણ તમારા શરીરમાં યુરિક એસિડનું પ્રમાણ વધી શકે છે. હવે થાય છે શું કે એવા બધા પદાર્થો લેવાથી તમારા જે શરીરમાં પ્યુરિન નામનું જે પ્રોટીન હોય તે યુરિક એસિડમાં કન્વર્ટ થતું હોય અને ત્યાં જઈને પછી તમારા શરીરમાં એટલે કે તમારા બ્લડમાં યુરિક એસિડની માત્રા ઘણી પ્રમાણમાં વધે, અને જ્યારે તે યુરિક એસિડની માત્રા એક લિમિટ પછી જો ઘણી લોહીમાં વધતી જાય તો તે તેના નાના નાના કણ બનાવે, એટલે કે ક્રિસ્ટલ બનાવે, અને એ ક્રિસ્ટલ જ્યારે તમારા સાંધાની આજુબાજુ જઈને, એટલે કે સાંધાની આજુબાજુના એરિયામાં જઈને ડિપોઝિટ થાય, ત્યાં આસપાસની સાંધાની જગ્યામાં જઈને જમા થાય, તો તે તમારા ક્રિસ્ટલ તમારા સાંધા પર એક પ્રકારનું ઘર્ષણ નિર્માણ કરતું હોય, તેથી તમારા સાંધા સાંધામાં સોજો આવે, સાંધામાં દુખાવો થાય, તમને બળતરા મારે સાંધા, પછી તમારી ત્વચા જ્યારે તમે હાથ ફેરવો ત્યારે ગરમ લાગે અથવા તો ત્યાંની ત્વચા લાલ પડતી જાય. તો આ બધા આપણે લક્ષણો મેઇનલી આપણે ગાઉટમાં એટલે કે યુરિક એસિડમાં દેખાતા હોય.
તો દર્શકો, આનાથી આપણાને એક વાત ખબર પડે, અગર તમારા જોઈન્ટ્સમાં, તમારા સાંધામાં તમને પેન હોય તો તમારે બધાથી પહેલાં એકવાર કન્સલ્ટ લઈને તમારે એકવાર એક્ઝામિન અને ડાયગ્નોઝ કરવા બહુ જરૂરી છે, તાકી તમને ખબર પડે, કેમ કે હવે આ એજ ફેક્ટર નથી રહ્યું, હવે આ યંગથી લઈને એલ્ડરલી બધાને જ આ પ્રોબ્લેમ થાય છે. ચલીએ, આગળનો પ્રશ્ન પૂછીએ. હવે બધાથી ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન પર આપણે આવીશું કે હવે આટલું બધું પ્રોબ્લેમ તો થાય છે, આપણી લાઈફસ્ટાઈલ આવી છે, પણ હવે એને સોલ્વ પણ કરવું છે, એને ટ્રીટ પણ કરવું છે કે સિરિયસ ઇશ્યુ ન બને, તો નમા હોમિયોપેથી પર આપણાને આના પર શું ટ્રીટમેન્ટ આપવામાં આવે છે?
નમા હોમિયોપેથીમાં અમે જે માધ્યમ થ્રુ ટ્રીટમેન્ટ કરતા હોઈએ, તો હોમિયોપેથીમાં અમે જે માધ્યમ થ્રુ ટ્રીટમેન્ટ કરીએ છીએ પ્રોપર હોલિસ્ટિક અપ્રોચથી ટ્રીટમેન્ટ કરતા હોઈએ. તો અમે જે ફોર્મ્યુલા બનાવ્યો છે કે immunogenic miasmatic sixth generation. Immunogenic એટલે શું કે માણસની રોગ પ્રતિકારક શક્તિ. જો માણસની રોગ પ્રતિકારક શક્તિ સારી હશે તો કોઈ પણ બીમારી હશે, not only arthritis પણ કેટલો પણ ઊંડો રોગ હશે તે ઝડપથી સારો થશે. તો આપણી ટ્રીટમેન્ટનું મુખ્ય એમ, જે ગોલ જે છે તે માણસની ઇમ્યુનિટીને વધારવાનું, એટલે કે તેની રોગ પ્રતિકારક શક્તિને સારી કરવી, વધારવી, સ્ટ્રોંગ કરવી, જેથી કોઈ પણ બીમારી સાથે તે સારી રીતે લડી શકે. ને આપણે જેમ જોયું હતું કે આમ વાતમાં તો આપણી ઇમ્યુનિટી જ લો થાય છે, તેથી જ આપણા સાંધા પર એક પ્રકારનો અટેક કરે છે આપણી પોતાની જ રોગપ્રતિકારક શક્તિ. So immunity is a main factor. હવે જીનેટિક એટલે શું કે જેમ મેં કીધું કે તમને અમુક બીમારીઓ જે છે તે તમને વારસાગત મળી હોય, ફેમિલીથી મળી હોય, એટલે કે તમારા માતા પિતા, ભાઈ બહેન અથવા તો દાદા દાદી કોઈને પણ જો બીમારી હોય તો તમારા જીનેટિકમાં એવા ચેન્જીસ થયા હોય કે તે તમારા ફેમિલી થ્રુ તમારામાં આવતું હોય ને આગળ વધતું જાય જનરેશન ટુ જનરેશન. તો તમારી મેડિસિન, તમારી ટ્રીટમેન્ટ એવી હોવી જોઈએ કે જે તમારા જીનેટિક લેવલ પર કામ કરે, ત્યાં સુધી તમારી મેડિસિનની અસર હોવી જોઈએ.
એટલા માટે કહેવાય છે જીનેટિક. હવે માયાઝમેટિક એટલે શું? કે જેમ મેં કીધું હતું કે દરેક માણસ અલગ છે, તેમાં બીમારી થવાના કારણો અલગ છે, દરેક માણસનો સ્વભાવ અલગ છે, તેમની લાઈફસ્ટાઈલ અલગ છે, તેમની ખાવા પીવાની પદ્ધતિઓ અલગ છે, તેમનો માનસિક તાણ તણાવ અલગ હોય છે. તેથી તમારી મેડિસિન એવી હોવી જોઈએ કે જે આ બધા જ ફેક્ટર્સને કવર કરતી હોય, એટલા માટે કહેવાય છે કે માયઝમેટિક. હવે સિક્સ્થ જનરેશન સમજાવું તો પહેલાં આ બધી બીમારીઓ એટલી પ્રખ્યાત નહોતી, પરંતુ હવે આ બીમારીઓ તમને વૃદ્ધ માણસોથી લઈને યુવાનોથી લઈને બાળકો બધામાં જ દેખાય છે. તો હવે કોઈ બીમારીને એવી એજ લિમિટ નથી રહી, તે બધા જ બાળકોથી લઈને યુવાનોથી લઈને બધામાં જ થતી દેખાય છે. તો આપણી મેડિસિન એવી હોવી જોઈએ કે તે આ બધા જ એજ ગ્રુપ પર ઇક્વલી અફેક્ટ કરે અને સારી રીતે આપણે ટ્રીટ કરી શકીએ. તો હોમિયોપેથીમાં જે અમારો ફોર્મ્યુલા અમે બનાવ્યો છે ઇમ્યુનોજેનિક માયાઝમેટિક સિક્સ્થ જનરેશન, એટલે કે તે બધા જ વય ગ્રુપના પીપલ પર સારી રીતે અફેક્ટ કરે અને બીમારીથી તેમનો બચાવ કરે. અને એક વસ્તુ જે સારી છે હોમિયોપેથિક મેડિસિનની તે છે કે તેમાં કોઈ પ્રકારના કેમિકલ્સ યુઝ નથી થતા, કોઈ પ્રકારના સ્ટીરોઇડ્સ અમે યુઝ નથી કરતા અને તે એકદમ સાઇડ ઇફેક્ટ્સ ફ્રી છે. તો આપણે બીમારીને આગળ વધતા રોકી શકીએ. હવે આપણે જેમ જોયું કે સંધિવાતમાં થાય છે શું કે જો ટ્રીટમેન્ટ લેવામાં નહીં આવે તો આપણા હાડકામાં, આપણા સાંધામાં એક પ્રકારની વિકૃતિ પેદા થાય, જેથી આપણા હાડકાં વળવા લાગે, આપણી હાથની આંગળીઓ વળવા લાગે, આપણા પગ વળવા લાગે. તો આવી બધી સમસ્યા, કોમ્પ્લિકેશન્સ જે થતા હોય છે તેને રોકવું હશે તો પ્રોપર હોમિયોપેથિક ટ્રીટમેન્ટ લેવી ખૂબ ખૂબ જરૂરી છે.
બહુ સરસ ડૉક્ટર દેવાંશી, આટલી બધી ઇન્ફોર્મેશન આપ્યા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. દર્શકો, શો સમાપ્તિનો સમય આવ્યો છે. ડૉક્ટર દેવાંશીને ધન્યવાદ કહીને આપણે આજનો શો સમાપ્ત કરીએ. Thank you so much Doctor Devanshi, બહુ સારું લાગ્યું તમે શોમાં આવ્યા અને આપણે બધા જ દર્શકોને સારી રીતે ગાઈડન્સ આપ્યું. દર્શકો, બટ એક વાત કહેવા ઈચ્છું છું કે તમને કશે કઈ સિમ્ટમ્સ લાગતા હોય, જેવું ડૉક્ટર દેવાંશી હમણાં મેન્શન કર્યું, તમે બધાથી પહેલાં નમા હોમિયોપેથીને તમારા નિયરેસ્ટ બ્રાન્ચમાં તમે એક અપોઇન્ટમેન્ટ બુક કરીને કન્સલ્ટેશન લેવાની બહુ જ જરૂર છે. ધન્યવાદ.